નાલાયક દીકરો એટલે મા બાપને જે સંપત્તિ હોય ને એ વેડફી નાખે છે અને મા બાપને અતિશય દુખી કરે છે. આ નાલાયક દીકરો હોય. જ્યારે લાયક દીકરો હોય ને તે મા બાપની પાસે એ બેસે, વાત કરે અને એ પોતે મા બાપની પણ ચિંતા કરે છે. આ લાયક દીકરો કહેવાય. વેરી દીકરો એટલે આજકાલ એવા દીકરાઓ હોય છે કે મા બાપને અતિશય ત્રાસ આપે છે અને મા બાપને એમ લાગે કે અમારા પેટે પથ્થરો પાક્યો છે, એટલે એ દુખી થતા હોય છે, મા બાપને રંજાડતા હોય છે, પરેશાન કરતા હોય છે. આ વેરી પુત્ર એટલે પોતાનું જે લેણું હોય એ પોતાના મા બાપ પ્રત્યે એ પૂરું કરે છે. ત્યારે પછી સેવક પુત્ર. સેવક પુત્ર કોણ હતો? એક શ્રવણ હતો. શ્રવણ એ પોતાની મા બાપની સેવા કરતો હતો. શ્રવણ કાવડ લઈને ફરતો, અરે તીર્થે તીર્થે ડગલા ભરતો ચાલ્યો, જાય જાય જાય. આમ એ શ્રવણ હતો ને એ પોતાના મા બાપની સેવા કરતો હતો. એટલે આવી રીતે એ દીકરા હોય છે તો એ પોતાના મા બાપની સેવક પુત્ર હોય તો એ સેવા કરતા હોય છે. આ જે આત્માદેવ હતો એ આત્માદેવ પોતે એ સાધુ મહાત્માને જોડે જ્યારે વાતચીત કરતો હોય છે ત્યારે એ સાધુ મહાત્મા એ કહે છે કે જેના ઘરની અંદર જો સત્સંગ ના હોય ને તો દીકરા કેવા હોય છે? એ દીકરા એ લાયક એ પાકતા નથી, પરંતુ જેના ઘરની અંદર એ સત્સંગ હોય છે ને એના ઘરની અંદર એ દીકરા એ સુખી અને લાયકાત અને સેવકવાળા એ પાકતા હોય છે. માટે સત્સંગ એ ખૂબ જરૂરી હોય છે. એટલે ભજન એ બધા એ ગાવાનું છે અને ઝીલવાનું છે. ખોલી મેં તો સત્સંગની શાળા રે, કોઈ ભણવાને આવજો. સત્સંગની શાળા રે, કોઈ ભણવાને આવજો. ખોલી મેં તો સત્સંગની શાળા રે, કોઈ ભણવાને આવજો. શાળા રે, કોઈ ભણવાને આવજો. આદિ ઉપાધિ વાળા રે, કોઈ ભણવાને આવજો. વાળા રે, કોઈ ભણવાને આવજો. કૃષ્ણના નામનો એકડો ગુટાય છે.
કૃષ્ણના નામનો એકડો ગુટાય છે. બીજે બદરીનાથ વાળા રે કોઈ ભણવાને આવજો. બદરીનાથ વાળા રે કોઈ ભણવાને આવજો. તીકમના નામનો તગડો ગુટાય છે. ચોથે ચતુર્ભુજ વાળા રે કોઈ ભણવાને આવજો. પરમેશ્વર નામનો પાંચડો ગુટાય છે. પરમેશ્વર નામનો પાંચડો ગુઠાય છે. છઠ્ઠે છોગા વાળા રે કોઈ ભણવાને આવજો. ખોલી મેં તો સત્સંગની શાળા રે કોઈ ભણવાને આવજો. સાવિત્રીના નામનો સાતડો ગુટાય છે. આઠમે અયોધ્યા વાળા રે કોઈ ભણવાને આવજો. નારાયણ નામનો નવળો ગુટાય છે. દસમે દ્વારિકા વાળા રે કોઈ ભણવાને આવજો. દસમે દ્વારિકા વાળા રે કોઈ ભણવાને આવજો. ખોલી મેં તો સત્સંગની શાળા રે કોઈ ભણવાને આવજો.
બોલીએ દ્વારિકા, બોલીએ કૃષ્ણ કનૈયા, બોલીએ ગોવર્ધન કી જય. આમ આ સંન્યાસી મહાત્મા કહે છે કે હું આ એક ફળ આપું છું, એ ફળ તું તારી પત્નીને આપજે, એટલે ત્યાં તારે ઘરે એમ કે દીકરાનો જન્મ થશે. એટલે આમ મહાત્મા બોલે એટલે જે પેલા આત્માદેવ હતા ને એ પોતે એ ફળ લઈ અને પોતાની પત્ની પાસે ગયા. એમની પત્નીનું નામ હતું ધુંધલી. ધુંધલી એટલે બુદ્ધિ. બુદ્ધિ તર્ક વિતર્કો બહુ કરે. એટલે આ જે ધુંધલી હતી ને એને આત્માદેવે ફળ આપી અને કહ્યું કે લઈ, આ સંન્યાસી મહાત્માએ ફળ આપ્યું છે એટલે તારે એમ કે દીકરાનો જન્મ થશે. એવા સમયે એ જે ધુંધલી હતી ને એ ઘણી બધી હોશિયાર હતી, એટલે એણે શું કર્યું કે ફળ ખાધું નહીં. એણે વિચાર કર્યો કે જો ગર્ભ રહેશે ને તો આ બધું ઘરનું કામ કોણ કરશે અને મને તકલીફ પડશે, એટલે એ ફળ ખાતી નથી. તેવા સમયે તેની નાની બેન આવે છે. એ નાની બેન એટલે મન. એ નાની બેન એવું શીખવાડે છે કે જો મને ગર્ભ છે, મારું જે બાળક જન્મશે ને એ હું તને આપીશ, એટલે તારે એવું કહેવાનું કે આ જે ફળ આપ્યું હતું એનો આ એમ કે મારે કુખે બાળકનો જન્મ થયો છે, અને આ જે ફળ છે ને એ ફળ તારે ગાયને ખવડાવી દેવાનું. એટલે જે ફળ હતું ને એ ધૂંધલીએ કોને ખવડાવ્યું? ગાયને ખવડાવ્યું. એટલે ગાયને જે બાળકનો જન્મ થયો ને એ કેવા હતા? એના કાન લાંબા કાન હતા, એટલે એનું નામ શું પાડ્યું? ગોકર્ણ. એનું નામ પાડ્યું ગોકર્ણ. હવે પેલી જે ધુંધલી હતી એની જે બેન હતી ને એનું જે બાળક હતું ને એ બાળક એ લાવી અને એને બેનને આપ્યું. અને આત્માદેવને એવું કહેવામાં આવ્યું કે જો કે આ જે બાળક છે ને એ બાળક એ આપણો બાળક છે. એટલે આત્માદેવે વિચાર કર્યો કે આ બાળક ખૂબ મોટો લાગે છે, આમ એ વિચાર કરે છે. છતાં પણ જે પેલી ધૂંધલી કહે છે કે ના, ખરેખર આ બાળક જે છે ને એ આપણો જ બાળક છે, આવું સમજાવે છે. એટલે ધીમે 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 આ જે બાળક હતો ને, કોણ? ધૂંધલીની બેનનું, એનું નામ હતું ધુંધુકારી. શું હતું? ધુંધુકારી. આવા ધુંધુકારી એ ધીમે ધીમે આ બાળક મોટો થયો અને મોટો થયો ને એટલે મા બાપને હેરાન કરવા લાગ્યો. મા બાપ પાસે જે કંઈ સંપત્તિ હોય ને એ સંપત્તિ બધી એ લઈ લેવા લાગ્યો અને મા બાપને મારે અને બહુ પરેશાન કરે. હવે આ બાળક આટલો બધો પરેશાન કરતો હતો આત્માદેવને અને ધુંધલીને, એટલે એના મા બાપે વિચાર કર્યો કે આ બાળક આટલો બધો અમને પરેશાન કરે છે તો અમે શું કરીએ? એટલે પોતે આત્માદેવ એ પોતાનું ઘર છોડી અને ભગવાનની ભક્તિ કરવા માટે નીકળી જાય છે. હવે એ જ્યારે બહાર ગયા ને તે વખતે એક નદી કિનારે જઈ અને પોતે તપ કરે છે. આ બાજુ જે ધુંધુકારી છે ને એ પોતાના ઘરની અંદર બ્રાહ્મણનો દીકરો હતો, છતાં પણ એ કોને લાવે છે? વેશ્યાઓને લાવે છે. ઘણી બધી વેશ્યાઓને લાવે છે અને એ પોતે પોતાના ઘરની અંદર રાખે છે. જુઓ, પોતે બ્રાહ્મણ હતો છતાં પણ એ ભૂલો પડ્યો, કારણ કે એના ઘરની અંદર સત્સંગ ન હતો અને સંસ્કાર ન હતા. એટલે આ જે બાળક હતો ધુંધુકારી, એ ખૂબ વેશ્યાઓને લાવે અને પોતાના ઘરની અંદર રાખે અને ચોરીને લૂંટફાટ કરે. એટલે આ જે ધુંધુકારી હતો ને એ લૂંટફાટ કરી લાવી અને જે વેશ્યાઓ હતી ને એમને આપે. એકવાર એણે એવું કર્યું, શું રાજાનો જે ખજાનો હોય ને એ ખજાનો ફાડી નાખ્યો અને સોના મારો અને હીરા મોતી આવું બધું લઈ આવ્યું અને એના ઘરની અંદર જે વેશ્યાઓ હતી ને એ વેશ્યાઓને એણે લાવીને આપ્યું. એટલે આ વેશ્યાઓએ વિચાર કર્યો કે આ જે અમારો પતિ જે છે એ આટલું બધું અઢળક સોનું એ રાજાના જે મહેલ છે એ મહેલની અંદરથી ચોરી કરી લાવ્યો છે, એટલે ભવિષ્યની અંદર જો રાજા ઝડપી લેશે ને તો અમને બધાને પૂરી દેશે જેલની અંદર. આમ વિચાર્યું. એટલે વેશ્યાએ શું કર્યું કે જે પેલો ધંધોકારી હતો એમનો પતિ, એને ખાટલાના પાયે બાંધી દીધો, ગળું બાંધી દીધું અને એ વેશ્યાઓએ એ પેલો જે ધંધોકારી હતો ને એને મારી નાખ્યો. એની જે ક્રિયા કરવાની હોય એ ક્રિયા કરવા પણ વેશ્યાઓ રહી નહીં અને પોતે ઘરબાર છોડી અને નીકળી જાય છે. આમ એ પુત્ર દુરાચારી હતો તો એ વેશ્યાઓએ તેને મારી નાખ્યો. દુરાચારી એટલે ખરાબ આચરણ જો હોય દીકરાનું તો એ સર્વનો નાશ કરે. જોઈ લો મહાભારતની અંદર દુર્યોધન પોતાનું આખું કુટુંબનો નાશ થઈ ગયો હતો. કેમ? પાપને કારણે. માટે આપણે આપણા જીવનની અંદર એવું કોઈ પાપ કરવું નહીં કે જેથી આપણે આપણા દીકરાઓ એવા પાપી પાકે અને મા બાપને રંજાડે. આ બાજુ એ પોતે મરણને શરણ થયું. જ્યારે પેલો ગોકર્ણ હતો ને ધુંધુકારીનો ભાઈ એ બહુ જ્ઞાની હતો, એટલે એણે વિચાર કર્યો કે મારો ભાઈ આવું ઘરની અંદર વેશ્યાઓ રાખે છે તો મારે આ ઘરની અંદર રહેવાય નહીં. એટલે પોતે એ ઘર બહાર છોડીને બહાર નીકળી જાય છે. ક્યાં? જાત્રા કરવા માટે જાય છે. એટલે એ તીર્થ કરવા માટે જાય છે અને એ ગયાજીની અંદર ગયો હોય છે. એ ગયાજીની અંદર ગયા પછી એને ખબર પડી કે મારો જે ભાઈ હતો ને ધુંધુકારી, એ મરી ગયો છે. તો તેનું શ્રાદ્ધ એણે તે ગયાજીની અંદર કર્યું અને પછી એ પોતે શ્રાદ્ધ કરી અને પોતે આ ગોકર્ણ ઘરે આવે છે. પોતાના આંગણાની અંદર સૂતો હોય છે. જ્યારે ઘરના આંગણાની અંદર એ સૂતો હોય છે ને, ત્યાં મધ્યરાત્રિએ તેને ભાઈ જે હતો ને, કોણ આજે મરી ગયેલો હોય, એ પ્રેત થયો. પ્રેત થયો એટલે રાત્રે એકદમ ગોકર્ણ જાગી ગયું અને કહ્યું, કોણે? પેલા પ્રેતે જે મારી નાખ્યો હતો વેશ્યાઓએ, એ પ્રેત થયો હતો. એ પ્રેતે કહ્યું કે ભાઈ હું આવ્યો છું. એટલે ગોકર્ણ કહે છે કે તું કોણ છે? તો કે હું તારો ભાઈ છું. તે મને ના ઓળખ્યો? તો કે મેં તારું શ્રાદ્ધ કર્યું ને, શ્રાદ્ધ કર્યું પણ મારી કોઈ ગતિ થઈ નહીં, કારણ કે હું દુરાચારી હતો. દુરાચારી એટલે ખરાબ આચરણ કરવા વાળો. જો વ્યક્તિ પોતાના હાથથી ખરાબ આચરણ કરે ને તો દુરાચારીનો હાથ કહેવાય. આંખો ખરાબ દેખે ને તો દુરાચારીની આંખ કહેવાય. કાન ખરાબ સાંભળે ને તો એ દુરાચારીનો કાન કહેવાય. માટે અતિશય પાપથી એ દૂર રહેવું જોઈએ. કોઈ વ્યક્તિ પાપ કરતા હોય, જૂઠું બોલતા હોય, ચોરી કરતા હોય, લૂંટફાટ કરતા હોય, આ બધું જે કંઈ પાપ કરતા હોય ને તેનાથી દૂર રહેવું જોઈએ. કારણ કે ભગવાનને તો ખબર છે, અત્ર તત્ર સર્વત્ર ભગવાન જોવે છે, જાણે છે. એટલે કોઈ પણ કાર્ય કરતા હોય એટલે આપણને એમ લાગતો હોય કે મને દેખનાર કોઈ જ નથી, પણ એવું માની લેવાની કોઈ જરૂર નથી. ભગવાન એ દરેક જગ્યાએ છે. આ શ્રીમદ ભાગવત કહે છે કે તમે દિવસે કોઈ પણ ખરાબ કામ કરો ને તો હું સાક્ષી છું. કેવી રીતે?
કિશા,
સૂર્યનારાયણ દેવ. રાત્રે તમે કાર્ય કરો ને ખરાબ તો કોણ સાક્ષી છું?
કિશા, ઓ કિશા, લે
ચંદ્રમા સાક્ષી છું. એમ કે અંધારું હોય એકદમ, અને અંધારાની અંદર જો કુકર્મ કરો, ખરાબ કર્મ પાપનું, તો આ શ્રીમદ ભાગવત કે છે હું કોણ સાક્ષી છું?
ઓય, ચાલુ તારી બંદર.
હું હવા રૂપે પણ.